નમસ્તે મિત્રો, રીઝનિંગના આજના વિડીયોમાં આપણે શીખીશું ક્રમ કસોટીના કેટલાક પ્રશ્નો. અહીં જો પ્રશ્ન એક છે કે મોહનનું સ્થાન હરોળમાં ઉપરથી 16મું અને નીચેથી કયું છે? 24મું છે. તો આ હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? પહેલા આપણે જો સૂત્ર લખીને ટ્રાય કરીએ. શું શોધવાનું છે? કુલ વિદ્યાર્થી. હવે કુલ વિદ્યાર્થી શોધવાના છે. લાઈન છે, જો વિચાર આવી રીતે લાઈન છે, ઉપરથી ગણો છો તો આનો નંબર કયો છે? અહીંયા જો 16મો છે તો અહીંયા 16, નીચેથી ગણીએ તો 24મો છે. ટોટલ શોધવાના છે. તો કરવાનું શું? તો સૂત્ર લખીએ કે ઉપરથી સ્થાન પ્લસ નીચેથી સ્થાન. જે સ્થાન છે અને ઉપરથી નીચે બંનેનું બાદબાકી કરો, બાદબાકી એક વડે કરવાની. કેમ બાદબાકી કરવાની? આગળ જોઈએ તો ઉપરથી સ્થાન કયું છે? 16મું છે, પ્લસ નીચેથી સ્થાન કયું છે? 24મું છે. બંનેનું એડિશન કરો, માઇનસ 1. 24માં 6 ઉમેરે 30, 30 પ્લસ 10 40, ઓછા 1, માઇનસ કરીએ તો 39. જો બાદબાકી કેમ કરી? જો ઉપરથી આપણે ગણવાનું ચાલુ કર્યું, વિચારો કે આટલા એક વ્યક્તિ છે, અહીંયાથી એને ગણતા ગણતા ગયા તો એનો 16મો નંબર છે, નીચેથી ગણતા ગણતા ગયા તો 24મો છે. તો આ વ્યક્તિ છે બે વખત ગણાયો, એટલા માટે અહીં જો એડિશન કર્યું છે તો માઇનસ 1 કરીએ એટલે એક જ વખત એનું ગણાય એવું કહેવાય. તો જોઈએ 39 શું થયો જવાબ? ઓપ્શન નંબર એ. આ શું થયો આન્સર. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. બાળકોની એક હરોળમાં ભારતીય અનુક્રમ ડાબી બાજુથી, એટલે આવી રીતે લાઈન છે, કદાચ જો આમાં ડાબા જમણા આપેલું હોય અથવા ઉપર નીચે આપેલું હોય, ડાબી બાજુ જોઈએ તો 27મો છે અને જમણી બાજુથી જોઈએ તો કયો છે? 51મો. તો હરોળમાં કુલ કેટલા બાળકો? તો કુલ શોધવાના છે, કુલ બાળકો શોધવાના છે. ઉપરથી નંબર આપેલો હોય, નીચેથી આપેલો હોય, ડાબી જમણી બાજુ, ડાબી બાજુથી જમણી બાજુથી આપેલો હોય, કરવાનું શું? બંનેનું એડિશન કરો. 27 છે, 27 પ્લસ 51, ડાયરેક્ટ કરીએ તો 7 પ્લસ 1 8, 5 પ્લસ 2 7, માઇનસ કરવાના 1. કેમ માત્ર કરવાના? આગળ આપણે સૂત્ર લખેલું છે. જો આ સૂત્ર પરીક્ષામાં આપણે સૂત્રની જરૂર નથી, પરંતુ સમજવા માટે સૂત્ર છે. આની એકદમ બેઝિક માહિતી છે, એનો પણ વિડીયો અલગથી મૂકેલો જ છે. 78 માઇનસ 1 કરીએ, 77 જવાબ, ઓપ્શન નંબર એ. આ શું થયું આન્સર. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. રામનું સ્થાન એક હરોળમાં બંને બાજુથી કયું છે? પાંચમું છે. તો અલગ ક્વેશ્ચન છે થોડો, વિચારો. આવી રીતે એક લાઈન છે, આ હરોળમાં કુલ વ્યક્તિ કેટલા છે શોધવાનું છે. ડાબી બાજુથી ગણીએ, જમણી બાજુથી ગણીએ, રામ છે એ વચ્ચે છે, તો રામનું સ્થાન છે એ કયું છે? પાંચમું છે. અહીંયાથી પણ પાંચમું છે, અહીંયાથી પણ પાંચમું છે. એટલે વિચારો, અહીંયાથી ગણતા ગયા તો રામ પાંચમો થયો, અહીંયાથી ગણ્યું તો પણ રામ પાંચમો થયો, પણ રામ ગણાયો કેટલી વખત? બે. શોધવાનું છે કુલ વ્યક્તિ. ફરીથી કુલ વ્યક્તિ. તો 5 પ્લસ 5 કરવાના, માઇનસ કરી દેવાનું એક જોડે. કેમ માઇનસ એક? જો અહીંયાથી ગણ્યો છે તો રામ એક વખત ગણાઈ ગયો, અહીંયાથી ગણો તો ફરીથી રામ એક વખત ગણાઈ ગયો. 5 પ્લસ 5 એટલે 10 માઇનસ 1, તો રામ ટોટલ છે 9. એ પૂછજો કુલ કેટલા વ્યક્તિ લાઇનમાં છે? તો કુલ કેટલા છે? 9 વ્યક્તિ છે. Option number D. આ શું થયું? આન્સર. આવી રીતે આપણે સરળતાથી દાખલો સોલ્વ કરી શકીએ છીએ. મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો આવી રીતે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.